હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં સર્વેનું સ્વાગત છે. આજે આપણે એક અગત્યનો વિડીયો લઈને આવ્યા છીએ. NEP National Education Policy 2020 અંતર્ગત જે ધોરણ 9 અને ધોરણ 11ની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થયો છે એના બાબતે, એટલે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ 9 અને ધોરણ 11ના જે વિદ્યાર્થીઓ છે એમની જે પરીક્ષા પદ્ધતિ છે એનું શૈક્ષણિક વર્ષ 2024-25થી ફેરફાર કરવામાં આવ્યો છે એ બાબતની માહિતી છે. તો આપ આ વિડીયો અંત સુધી જોશો, આપના મિત્રોને શેર કરશો, વિદ્યાર્થીઓને શેર કરશો અને લાઈક કરશો. જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપના સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, જે છે એ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક અગત્યનો લેટર કરવામાં આવ્યો છે. આ પરિપત્ર પ્રમાણે જોઈએ તો મિત્રો, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 જે છે એ અન્વયે શૈક્ષણિક વર્ષ 2024-25થી ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓની જે પરીક્ષા પદ્ધતિ છે એની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. એના માટે જે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક બોર્ડની કચેરી છે એને 1/3/24ની સિંગલ ફાઇલ પ્રમાણે સરકારશ્રીની મંજૂરી અન્વયે જે આ વિષય છે એ સંદર્ભ અન્વયે જણાવવાનું કે જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો અમલ થયો છે એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અન્વયે જે વર્ષ 23-24માં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા પદ્ધતિમાં રાજ્ય સરકારની મંજૂરી મેળવી ફેરફાર કરવામાં આવેલ છે. જે અંગેની વિગતો અહીં સંદર્ભ એક દર્શિત પત્રથી જાણ કરી અમલ સારું મોકલી આપવામાં આવેલ છે. જે રાષ્ટ્રીય નીતિ છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે મિત્રો, NEP 2020 અન્વયે ધોરણ 9થી 12ની પરીક્ષા પદ્ધતિમાં એક સૂત્રતા જળવાય, એટલે જે સળંગ 9થી 12નું એકમ છે એ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં એક સરખી પરીક્ષા પદ્ધતિ જળવાય તે હેતુસર વર્ષ 2024-25થી ધોરણ 9 અને ધોરણ 11ની હાલની પરીક્ષા પદ્ધતિમાં નીચે દર્શાવ્યા મુજબ ફેરફાર કરી સરળીકરણ કરી તે અંગે થયેલ દરખાસ્ત ઉપર સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવે છે. એટલે જે અત્યારે હાલની જોગવાઈ છે પરીક્ષા પદ્ધતિ, એમાં સુધારો કરી અને નવી સુધારેલ જોગવાઈ પ્રમાણે હવે પરીક્ષા લેવાશે કે અત્યાર સુધી જે ધોરણ 9થી 11ના વિદ્યાર્થીઓ સાયન્સ, આર્ટ્સ અને કોમર્સની જે સ્ટ્રીમ, ત્રણેય સ્ટ્રીમમાં હેતુલક્ષી પ્રશ્નોત્તર 20% પૂછાતા હતા અને વર્ણનાત્મક 80% અને વર્ણનાત્મક પ્રશ્નોનો વિકલ્પનો પ્રકાર જે આંતરિક વિકલ્પ હતો એની જગ્યાએ હવે તમામ સ્ટ્રીમ માટે ધોરણ 9 અને 11માં હેતુલક્ષી પ્રશ્નો હવે 20ની જગ્યાએ 30% પૂછાશે અને વર્ણનાત્મક પ્રશ્નો 80%ની જગ્યાએ 70% પૂછાશે. તમામ પ્રશ્નોમાં જનરલ વિકલ્પ આપવામાં આવશે, બરાબર? તો આ એક અગત્યનો ફેરફાર છે. આ રીતે તમારે જે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે એ અન્વયે કોમ્પિટન્સી બેઝડ એસેસમેન્ટ, એટલે કે જે એના ઉપર ભાર મૂકવામાં આવે છે કે ક્ષમતા આધારિત મૂલ્યાંકન થાય, તે મુજબ આની બ્લુપ્રિન્ટ અનુસાર તજજ્ઞશ્રીઓ દ્વારા જે પ્રશ્નપત્રનું પરિરૂપ, ગુણાંકન, જે ગુણભાર છે અને નમૂનાના પ્રશ્નપત્રો પણ આ સાથે મોકલી આપવામાં આવશે. એ આપની માધ્યમિક ને ઉચ્ચતર માધ્યમિકની શાળાઓને જાણને અમલ સારું મોકલવામાં આવશે. એટલે એની પેટર્ન, પ્રશ્નપત્રનું પરિરૂપ અને ગુણભારના નમૂનાના પ્રશ્નપત્રો પણ આ નવી પેટર્નથી તજજ્ઞો દ્વારા તૈયાર કરી મોકલવામાં આવશે. એ રીતે હવે આવનારી પરીક્ષાઓ ધોરણ 9 અને 11ની લેવાશે. તો આ હતી મિત્રો અગત્યની અપડેટ કે ધોરણ 9 અને ધોરણ 11માં પણ જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત જે પરીક્ષા પદ્ધતિ છે એમાં જે ફેરફાર છે, સુધારેલ જોગવાઈ પ્રમાણે જે ફેરફાર છે એ પ્રમાણે હવે નવી પરીક્ષા પદ્ધતિ લેવાશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. તો આવા જ વિડીયો માટે, શૈક્ષણિક વિડીયો માટે, શૈક્ષણિક ન્યૂઝ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.